ભગવાને એક સરખું બધાને આપ્યું છે ને એ છે મન. અને ભગવાન મન માગે છે. સદગુરુ તમારું મન માગે છે કે તારા મનને જે આ સંસારમાં ભટક્યા કરે છે એ મારા ચરણમાં સોંપી દે. આ મન ક્યાં ભટકે? એક ભક્તે લખ્યું, હરે તારું મનડો મકાનમાં, દલડો દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભરે? હારે તારું મનડો મકાનમાં, દલડો દુકાનમાં,
ક્યાંથી ભજન તને સાંભળે?
કથામાં આવી તો મન ક્યાં જાય? ઘરે. ધંધો કરતા હોય તો ક્યાં જાય? દુકાને. બેઠા હોય ભજનમાં પણ મન ત્યાં હોય. એટલે કવિએ સુંદર શબ્દ લખ્યા, હરે તારું મનડો મકાનમાં, દલડો દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભરે?
એ હાર તારો મનડો મકાનમાં, દલડો દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભરે?
હારે જૂઠા જગની જંજાળમાં, ચિંતાના ભારમાં, ક્યાંથી ભજન તને સાંભરે?
એ હાર જૂઠા જગની જંજાળમાં, ચિંતાના ભારમાં, ક્યાંથી ભજન તને સાંભરે?